porbandar શહેરમાં અવારનવાર અરજદારોને આધાર કાર્ડની કામગીરી માટે હેરાન થવું પડતું હતું, ત્યારે આજથી porbandar પાલિકા કચેરી ખાતે આધારકાર્ડ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે.
porbandar શહેરમાં અનેક જગ્યા ઉપર આધાર કાર્ડ સેન્ટર આવેલ છે, પરંતુ આધાર કાર્ડ સેન્ટર અવારનવાર બંધ હાલતમાં જોવા મળે છે, જેથી અરજદારોને ભારે મુશ્કેલી વેઠવી પડતી હતી. porbandar પાલિકા ખાતે આજથી આધાર કાર્ડ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પાલિકા પ્રમુખની ઉપસ્થિતિમાં આ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે.
porbandar છાયા નગરપાલિકામાં આજથી આધાર કાર્ડની શુભ શરૂઆત થઈ ગઈ છે. નાના બાળકથી માંડી અને મોટા સુધીના બધા માટેની આ સુવિધા અહીં છે. એક દિવસમાં અત્યારે 50ની કેપેસિટી છે, 50 આધાર કાર્ડની, એટલે 50 ટોકન પહેલાં આપશું અને જે પછી 51મું હશે એ નેક્સ્ટ ડેથી લેશું. એટલે બધી જ જાહેર પોરબંદરવાસીઓને મારી વિનંતી છે કે આધાર સેવાનો લાભ વધુમાં વધુ આપણે porbandar છાયા નગરપાલિકા સેવા સદન ખાતે લેજો.
આ આધાર કાર્ડ સેન્ટરમાં પ્રતિદિન 50 જેટલા અરજદારોને ટોકન આપવામાં આવશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.